ભુજમાં પાણીના ટાંકામાં પડેલા વછરડાનું ફાયર વિભાગ દ્વારા સફળ રેસ્ક્યુ. ભુજમાં સવારે 10:10 વાગે ભુજના ઘનશ્યામનગર વિસ્તારમાં આવેલ ગોકુલ અપાર્ટમેન્ટની પાછળ આવેલી જગ્યા પરથી એક મહત્વપૂર્ણ કોલ પ્રાપ્ત થયો હતો કે ગાયનો વાછરડો નજીકના પાણીના ટાંકામાં પડી ગયો છે. મળેલી જાણકારી અનુસાર ઈ સ્ટેશન ફાયર ઓફિસર શ્રી દિલીપ ચૌહાણ સાહેબની સૂચનાથી ભુજ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ તરત જ રેસ્ક્યુ વાહન સાથે ઘટના સ્થળે રવાના થઈ હતી. ઘટના સ્થળે પહોંચતા જ ટીમે રેસ્ક્યુ સાધનોની મદદથી પાણીના ટાંકામાં પડેલા વછરડાને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી. આ બહુમૂલ્ય રેસ્ક્યુ ઓપરેશનમાં ભુજ ફાયર વિભાગના ડીસીઓ શ્રી ભાવેશ માતંગ, જિજ્ઞેશ જેઠવા, ફાયરમેન યશપાલસિંહ વાઘેલા તથા ટ્રેની સ્ટાફે મહત્વપૂર્ણ ભાગ લીધો હતો. સ્થાનિક રહીશો અને પ્રાણી પ્રેમીઓએ ભુજ ફાયર વિભાગના ત્વરિત અને અસરકારક પ્રત્યાઘાતની પ્રશંસા કરી. ભવિષ્યમાં આવી કોઈપણ અણધારી પરિસ્થિતિમાં સમયસરની માહિતી અને સહયોગથી જીવ બચાવવાનો સંદેશ ફાયર વિભાગે ફરી એકવાર આપી દીધો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.